ફિલ્મની શરૂઆતમાં હિતેન તેજવાણી છે ને, એ ચા બનાવતી વખતે એક ગીત સાંભળતા હોય છે, એક પ્યાર કા નબ નગમા હે. હવે આ ગીત જ્યારે શરૂઆતમાં આવ્યું ને, આના પછી પણ જ્યારે એ ચા પીતા હોય છે ને ત્યારે પણ આ સેમ ગીત સાંભળતા હોય છે. એટલે મને મનમાં એવું થયું કે આ પેલું અમેઝોન પર પેલું કારવા આવે છે ને જે પચીસો રૂપિયાનું, એની એડવર્ટાઇઝમેન્ટ માટે આ ફક્ત ને ફક્ત આ ગીતનો ઉપયોગ થયો છે અને જે પેલું કારવા જે રેડિયો બોક્સ જેવું આવે છે ને એ દેખાડવામાં આવ્યું છે. મને એવું લાગ્યું કે એડવર્ટાઇઝમેન્ટ થાય. પણ જ્યારે ફિલ્મ ક્લાઇમેક્સ સુધી પહોંચે છે, ક્લાઇમેક્સની પહેલાં એક સીન આવે છે, એ સીનમાં દર્શકોને રડાવવા માટે, એ સીનમાં દર્શકોને ઇમોશનલ કરવા માટે આ ગીતનો ઉપયોગ શરૂઆતથી થયો છે, આવું મને ફીલ થયું. જ્યારે તમે ફિલ્મ જોશો ત્યારે આ સીનને યાદ કરજો. એ હું તમને ખાલી એક હિન્ટ આપી દઉં કે હોસ્પિટલવાળો સીન છે. હોસ્પિટલની થોડીક જ પહેલાં આ સીન આવે છે અને ત્યાં આ ગીતનું પ્લેસમેન્ટ થયું છે. અને જ્યારે આ સીન આવશે ને, તમારા આંખોમાં લગભગ આંસુ આવશે અને જો તમે કઠણ હૃદયના હશો તો તમારું હૃદય ભારે તો થઈ જશે, તમે ખૂબ ઇમોશનલ થઈ જશો. બે કલાક અને આડત્રીસ મિનિટની ફિલ્મ સંઘવી એન્ડ સન્સનો રિવ્યૂ કરવો છે. આ ફિલ્મનું જ્યારે ટ્રેલર આવ્યું ત્યારે મેં તમને એક વાત કરી હતી કે એક ભવ્ય મનોરંજનની રાહ છે. આ ફિલ્મમાં જોઈએ ને તો બધું જ મોટું છે, ભવ્ય કેનવાસ છે, જાજરમાન સેટ છે, બહુ મોટી કલાકારોની ફોજ છે, બધું જ મોટું છે. એક ભવ્ય સ્કેલ પર આ ફિલ્મનું શૂટિંગ થયું છે. કલાકારો પણ નામચીન કલાકારો છે, મોટા માથાવાળા કલાકારો છે, એટલે બધું જ મોટું છે. પણ શું આ ફિલ્મ છે એ જોવા લેવી છે કે નહીં એ આપણે થોડું ડિટેલમાં હું તમને સમજાવવાની ટ્રાય કરીશ. હું ટૂંકમાં સ્ટોરી કહું ને તો જો આ ફિલ્મની સ્ટોરી એવી છે કે એક બહુ મોટો કલા ફેમિલી છે, બહુ મોટો પરિવાર છે સંઘવી નામનો. હવે એમાં પરિવારમાં તમને કહું તો જો જો એક તો ઘરના મુખિયા છે, પછી એનો ભાઈ, એની ઘરવાળી, એના છોકરાઓ, પછી એક ઘર જમાઈ છે, પછી માસા છે, એના છોકરાઓ છે, પછી ફુવા છે, ફઈ છે, ખૂબ મોટો પરિવાર છે. હવે આ પરિવારમાં આપણે જેમ જનરલી આપણા પરિવારમાં પણ કોઈ પર્સનલ પ્રોબ્લેમ આવતા હોય છે, પછી ધંધાને લગતા પ્રોબ્લેમો આવતા હોય છે, ઘરમાં પણ કંઈક એવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, એ બધા જ પ્રશ્નો આ પરિવારમાં ઉદ્ભવે છે. લગ્નને લઈને, ધંધાને લઈને, કોઈની પર્સનલ લાઈફને લઈને બધા પરિ આ આ પ્રશ્નો છે આ પરિવારમાં ઉદ્ભવે છે. હવે આ પ્રશ્નોનું નિરાકરણ આ પરિવાર દ્વારા જ આવે છે. આ ફિલ્મમાંથી આપણે શીખવાનું એ છે કે ઘરમાં કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, એ ઘરના પર્સનલ કોઈ બે વ્યક્તિ વચ્ચેના સવાલો હોય કે પછી કોઈ મોટા પ્રશ્નો હોય જે પરિવારના જ હોય, પરિવારના બેથી ત્રણ સદસ્યો દ્વારા ઉદ્ભવેલા હોય કે પછી ધંધાને લગતા કોઈ પ્રશ્નો હોય, બધા પ્રશ્નોનું નિરાકરણ ફક્ત ને ફક્ત પરિવારથી આવે છે. એ વસ્તુ આપણને આ ફિલ્મ શીખવાડશે. જો તમે તમારા પ્રશ્નો પરિવારના સભ્યો સાથે શેર નહીં કરો પણ બહારની વ્યક્તિ સાથે જો તમે શેર કરશો ને તો એનું સોલ્યુશન નથી આવવાનું.
પણ હા, પરિવાર સાથે બેસશો, પરિવારના મુખિયાને વાત કરશો, આખોય પરિવાર સાથે બેસી ચર્ચા વિચારણા કરશો તો સોએ સો ટકા એ પ્રશ્નોનું નિરાકરણ આવશે. એ આપણને આ ફિલ્મ શીખવે છે અને આ વાત મને ખૂબ ગમી. મ્યુઝિક બીજીએમની વાત કરીએ ને તો ફિલ્મનું બીજીએમ મને ખૂબ ગમ્યું. ફિલ્મનું જે બીજીએમ છે એ ફિલ્મને અને ફિલ્મના સીનોને સાથ આપે છે, ફિલ્મના સીનને મોટો બનાવે છે, તમને પારિવારિક ફીલ આપે છે. આ એક મહત્ત્વની વાત છે. જેવી રીતે તમે હમ સાથ સાથે જોઈએ છો તો એમાં તમે અમુક સીનના બીજીએમ તમે જોયા હશે તો આખો માહોલ પારિવારિક થઈ જાય. ફક્ત બીજીએમ તમે સાંભળો ને ત્યાં માહોલ પારિવારિક થઈ જાય. એ ટાઈપનું બીજીએમ અહીંયા પણ સાંભળવા મળશે. મ્યુઝિકની વાત કરીએ તો વૃંદાવનમાં જે ગીત સંભળાય છે એ મને પર્સનલી બહુ ગમ્યું. રક્ષાબંધન ટાઈમનું જે ગીત છે એ પણ સરસ છે. એટલે મ્યુઝિક તો સારું છે પણ બીજીએમ એના કરતાં પણ ખૂબ સરસ છે. એટલે બીજીએમ અને મ્યુઝિક છે એ ઇમ્પ્રેસિવ છે. ટેકનિકલી જો વાત કરીએ તો ટેકનિકલી તમામ જગ્યાએથી, તમામ ખૂણેથી આ ફિલ્મ ઇમ્પ્રેસ કરે છે. સારી એવી સિનેમેટોગ્રાફી છે, ફ્રેમ પણ ખૂબ સરસ છે અને જે રીતે ફિલ્મનું એડિટિંગ થયું છે એ પણ ઇમ્પ્રેસ કરે છે. જે કલર ગ્રેડિંગ જોઈએ ને એ કલર ગ્રેડિંગ તમને ફેમિલીવાળી ફીલ અપાવે છે. કલર ગ્રેડિંગ પણ અમુક અમુક કોન્ટેન્ટમાં મહત્ત્વના હોય છે. ભલે બધી ફિલ્મોમાં મહત્ત્વના ના હોય, પણ અમુક સ્પેશિયલી ફિલ્મો એવી હોય, અમુક કન્ટેન્ટ એવા હોય જેમાં કલર ગ્રેડિંગ કામ કરે છે અને એનું પણ મહત્ત્વ હોય છે. જે રીતે હોરર ફિલ્મોમાં બીજીએમનું મહત્ત્વ હોય છે એવી રીતે અમુક કન્ટેન્ટમાં કલર ગ્રેડિંગ પણ મહત્ત્વના હોય છે. આ ફિલ્મમાં કલર ગ્રેડિંગનું મહત્ત્વ હતું અને એ અહીંયા પર. હવે અહીંયા એક ફિલ્મની લંબાઈની હું વાત જરાક કરી લઉં. જો બે કલાક અને આડત્રીસ મિનિટની ફિલ્મ છે, પણ એની સામે આપણે કલાકારો જોઈએ ને તો લગભગ પચીસથી પ્લસ કલાકારો છે. હવે બધા કલાકારોને જો ડાયલોગ આપવા, બધાને સ્પેસ આપીએ તો ફિલ્મની લંબાઈ તમારે ત્રણ કલાક ઉપરની બનાવવી પડે. એટલે આ ફિલ્મમાં એક નેગેટિવ પોઈન્ટ મને એ લાગ્યો કે કલાકારો તો આટલા બધા કાસ્ટ કરી લીધા, જોકે આમ આમ જોઈએ ને આ ફિલ્મની સ્ટોરી પ્રમાણે તો આટલા બધા કલાકારોની જરૂર પણ નહોતી. એટલે એનો મતલબ એમ નહોતો કે ખાલી પાંચથી સાત કલાકારોની જરૂર હતી, પણ આટલા બધા કલાકારો જો ન હોત ને તો કેવું થાત ખબર છે કે બધા કલાકારોને પરફેક્ટ સ્પેસ મળી રહેત, બધાને પરફેક્ટ ડાયલોગ મળી રહેત અને બધા કલાકારો બધા દર્શકોની નજરમાં આવત. હવે અહીંયા પ્રોબ્લેમ એ આવે છે કે આટલા બધા કલાકારો છે ને તો બધા કલાકારોને જસ્ટિફિકેશન નથી મળ્યું. અમુક કલાકારો પાસે તો આખી ફિલ્મમાં ગણી ગાંઠી બેથી ત્રણ લાઈનો આવી છે, અમુક કલાકારો તો પાસે તો લગભગ કંઈ આવ્યું પણ નથી એવું કહી શકાય. તો પ્રોપર જસ્ટિફિકેશન બધા કલાકારોને નથી મળ્યું. એટલે આ વસ્તુ મને એવી લાગી, મારો પર્સનલ મત એવો છે કે આટલા બધા કલાકારોની જરૂર નહોતી રાખવાની. પરિવાર બતાવવો હતો પણ જે આ ઓગણત્રીસ, પચીસ, સત્યાવીસ જેટલા કલાકારો છે એની જગ્યાએ ફક્ત તમે વીસથી બાવીસ કલાકારોને લઈ અને પછી આખું પરિવાર બનાવ્યો હોત તો બધા કલાકારોને પ્રોપર ડાયલોગ મળી રહેત, બધા કલાકારોને પ્રોપર સ્ક્રીન ટાઈમ મળી રહેત અને એક પરફેક્ટ ફિલ્મ બની જાય. એટલે આ ફિલ્મમાં એવું થયું છે કે જેટલા પણ કલાકારો છે બધાને જો પ્રોપર જસ્ટિફિકેશન આપવું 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 હોત ને તો આ ફિલ્મની લંબાઈ ત્રણ કલાકને પંદરથી વીસ મિનિટની રાખવી પડત, તો તમામ કલાકારોને કામ પરફેક્ટ મળી જાત, ડાયલોગ પરફેક્ટ મળી જાત, સ્ક્રીન ટાઈમ પરફેક્ટ મળી જાત અને બધા પાત્રોને જસ્ટિફિકેશન મળી જાત. પણ આ ફિલ્મની લંબાઈ અને આ કલાકારોની ફોજ, આ બે વસ્તુ મેળ નથી ખાતી. બીજો એક નેગેટિવ પોઈન્ટ તમને કહું ને તો ફિલ્મની શરૂઆતમાં બધા કેરેક્ટરનો ઇન્ટ્રો તો થાય છે અને ઇન્ટ્રો થયા પછી ફિલ્મ છે એ ધીમે ધીમે આગળ વધે છે, પણ જ્યાં સુધી બધા કલાકારો તમારા મગજમાં નહીં બેસે ને ત્યાં સુધી તમે ફિલ્મ સાથે કનેક્ટ નહીં થાઓ અને ત્યાં સુધી તમને ફિલ્મ ધીમી લાગશે, એવું લાગશે કે આ શું ચાલી રહ્યું છે. પણ એકવાર તમે બધા કેરેક્ટર સાથે કનેક્ટ થઈ જશો, તમે બધાને ઓળખવા માંડશો ને પછી તમે આ ફિલ્મ સાથે કનેક્ટ થશો. એટલે મેં તમને આગળ કીધું એમ કે આટલા બધા કલાકારો છે ને તો શરૂઆતમાં પહેલાં તો બધાને મગજમાં ઉતારવા જ મુશ્કેલ બને છે. શરૂઆતમાં ફિલ્મ છે એ બધાનો ઇન્ટ્રો થાય છે, પછી બધા સાથે તમે હળો મળો છો, સ્ટોરીનો બેઝ બંધાય છે, આ બધું થાય છે ને એમાં ફિલ્મ થોડો સમય લે છે અને પછી ફિલ્મ શરૂ થાય છે. એટલે શરૂઆતમાં તમને ફિલ્મ કદાચ ધીમી લાગી શકે છે, પણ એકવાર તમે ફિલ્મ સાથે કનેક્ટ થઈ ગયા અને ફિલ્મ એની પટરી પર આવી ગઈ પછી અંત સુધી તમે ફિલ્મ સાથે જોડાયેલા રહેશો. એક્ટિંગની વાત કરી દઉં તો એક્ટિંગમાં એક તો બધા કલાકારોના નામ લેવા મુશ્કેલ છે, પણ હા હું ટૂંકમાં જો કહું તો બધા કલાકારોની એક્ટિંગ છે એ ખૂબ સરસ હતી, બધા કલાકારોની. અને સ્પેશિયલી મનોજ સરની વાત કરું, ધર્મેશ સરની વાત કરું, આ બધા કલાકારો છે આઉટસ્ટેન્ડિંગ કામ, જબરજસ્ત કામ હતું આ બધા કલાકારોનું. ફિલ્મમાં હું એક નામ લઈશ પ્રેમભાઈનું. પ્રેમભાઈનું કામ શું હતું ખબર? આ ફિલ્મમાં તમને લોકોને હળવા રાખવાનું, તમને હળવા ફૂલ રાખવાનું કામ હતું. કારણ કે જ્યારે જ્યારે પ્રેમભાઈ સ્ક્રીન પર આવશે ને ત્યારે તમારા મોઢા પર સ્માઇલ આવશે, તમારા મોઢા પર ખુશી આવશે અને થોડું ઘણું કોમેડી કરવાનું કામ પ્રેમભાઈએ કર્યું છે. પછી ગૌરવભાઈનું કામ પણ ખૂબ સરસ છે અને હિતેનભાઈ મને પર્સનલી ગુજરાતી ફિલ્મોમાં ખૂબ ગમે છે, ખબર નહીં કેમ, પણ હિતેનભાઈ જે છે એની એક્ટિંગ, એની જે ડાયલોગ ડિલિવરી છે અને એનું વ્યક્તિત્વ જે છે ને એ ગુજરાતી ફિલ્મોમાં ખૂબ સરસ લાગે છે. એટલે અહીંયા હિતેનભાઈનું કામ પણ હું વખાણીશ. ઓવરઓલ બધા કલાકારોનું કામ ખૂબ જ સરસ હતું. અને બીજી એક વસ્તુ તમને કહું, આ ફિલ્મમાં સારી શું હતી? આટલા બધા કલાકારો હોવા છતાં બધા કલાકારો વચ્ચે જે બોન્ડિંગ છે ને એ નેચરલ લાગે છે. બધા કલાકારો વચ્ચે જે કેમેસ્ટ્રી છે ને એ નેચરલ લાગે છે. આ વસ્તુ એ ખૂબ સરસ છે. હવે બાપ દીકરાની કેમેસ્ટ્રી કહો, પતિ પત્નીની કેમેસ્ટ્રી કહો, પછી દેવર અને ભાભીની કેમેસ્ટ્રી કહો, પછી વહુ અને જેઠની કેમેસ્ટ્રી તમે કહો, કે પછી માસિયાઈ બેન કે પછી માસિયાઈ ભાઈ કે પછી ભાણકી ભાણિયા, બધાની જે કેમેસ્ટ્રી બધા વચ્ચે છે ને એ નેચરલ લાગે છે. એક પણ રિલેશન તમને આમાં ફેક નથી લાગતો. આ વસ્તુ ખૂબ સરસ છે. તો ફિલ્મમાં બધું જ છે, એક સારો એવો મેસેજ છે, ફિલ્મ ઇમોશનલ, સ્પેશિયલી છેલ્લી ત્રીસથી ચાલીસ મિનિટ ફિલ્મ તમને ઇમોશનલ પણ કરશે, વચ્ચે વચ્ચે પણ ક્યાંક ક્યાંક થોડી થોડી કરશે, પણ જે અંતમાં ઇમોશનલ કરશે, સ્પેશિયલી હોસ્પિટલવાળો જે સીન છે, હોસ્પિટલની થોડોક જ પહેલાં જે સીન છે, મેં તમને જે આગળ પેલું ગીતનું પ્લેસમેન્ટ કીધું ને, એ ગીતવાળો જે સીન આવે છે એ છે, તો ઇમોશનલ છે, પારિવારિક છે, સરસ મેસેજ આપે છે, બધું જ આ ફિલ્મમાં છે. જો તમે ફિલ્મ જોવાનું પ્લાનિંગ કરતા હો તો મારું રેકમેન્ડેશન એવું છે કે આખી ફેમિલી સાથે મળી અને આ ફિલ્મ જોવા જજો. તમે જોઈ લીધી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો ફિલ્મ કેવી લાગી. ધન્યવાદ.